ગામમાં એક વૃદ્ધ માજી રહેતા હોય છે. સ્વભાવે એકદમ સરળ અને વિનમ્ર. હંમેશા તે લોકોની સાથે સારી રીતે વાત કરતા, લોકોને મદદરૂપ થતા, પોતાના દીકરાઓના દીકરાઓને રમાડતા અને હંમેશા ઠાકોરજીના મંદિરે દર્શન કરવા માટે જતા. આ તેમનું નિત્યક્રમ કે દરરોજ ઠાકોરજીના મંદિરે દર્શન કરવા માટે જવાનું. ક્યારેક લોકો તમને પૂછતા કે તમે દરરોજ મંદિરે જઈને શું કરો છો, મંદિરે જવાથી શું ફાયદો થાય? એટલે આ વૃદ્ધ માજી કહેતા કે હું મંદિરે જાઉં તો મને ત્યાં ઠાકોરજી મળી જાય, મારે ઠાકોરજીના દર્શન કરવા જવાનું હોય અને મને ઠાકોરજી મળી જાય છે. લોકો તેમની હસી ઉડાવતા, મજાક ઉડાવતા, પરંતુ ક્યારેય આ માજી કોઈનું ખોટું ન લગાડતા, હંમેશા હસતા રહેતા, લોકોને મદદરૂપ થતા, હસતા રહેતા ને ક્યારેય કોઈને ખોટું પણ ના લગાડતા. એટલે એક દિવસ પૂજારી જે મંદિરે જતા હોય છે તે પૂજારીને બે દિવસ બહાર ગામ જવાનું થાય છે. એટલે આ વૃદ્ધ માજીને કહે છે કે માજી, તમે દરરોજ મંદિરે આવો છો તો બે દિવસ તમે ઠાકોરજીને સ્નાન કરાવજો, પૂજા આરતી કરજો ને તેમને થાળ જમાડજો. એટલે વૃદ્ધ માજી તો ખુશ થઈ જાય છે અને કહે છે કે કાંઈ વાંધો નહીં, હું બે દિવસ આ બધું જ તમે જે કાર્ય કરો છો તે હું કરી લઈશ. આમ કહીને પૂજારી બીજે દિવસે જ બહાર ગામ જ્યાં જવાનું હોય છે ત્યાં ચાલ્યો જાય છે. અને આ વૃદ્ધ માજી ઠાકોરજીને દરરોજની જેમ કહે છે કે એક પાણીની ડોલ લઈને ભરીને ત્યાં મંદિરમાં મૂકે છે અને ઠાકોરજીને કહે છે કે આવીને તમારી જાતે તમે સ્નાન કરી લ્યો. એટલે સ્વયં આ માજીના પ્રેમથી ઠાકોરજી પ્રગટ થાય છે અને પોતે જાતે સ્નાન કરી લે છે. પછી ત્યાં કપડાં રાખી દે છે અને કહે છે કે જાતે જ કપડાં પહેરીને આ ચંદનનો ચાંદલો કરીને તમે તૈયાર થઈ જાઓ. ભગવાન કપડાં પહેરીને ચંદનનું તિલક કરીને તૈયાર થઈ જાય છે અને પછી થાળ લઈને માજી આવે છે અને કહે છે કે તમે જાતે જ જમી લો, હવે હું વૃદ્ધ થઈ ગઈ છું એટલે એટલું બધું કામ મારાથી નથી થતું. ભગવાન જાતે જ જમી લે છે. આવું બે દિવસ ચાલે છે. બે દિવસ પછી પેલો પૂજારી આવે છે ને પૂજારી કહે છે કે માજી, કેવું રહ્યું કામ? બે દિવસ તમારા શાંતિથી પસાર થઈ ગયા અને મેં જે રીતે કહ્યું હતું તે રીતે તમે કાર્ય કર્યું કે કેમ? એટલે વૃદ્ધ માજી કહે કે હવે તો હું વૃદ્ધ થઈ ગઈ એટલે મેં જાતે નથી કાર્ય કર્યું, હું બધું સીંધી દેતી કે ભાઈ આ રીતે તમે કરી નાખો ને ભગવાન પોતે આવીને બધું કરી જતા. કે હું સ્નાન પણ ભગવાન જાતે જ કરી લેતા, કપડાં પણ જાતે પહેરી લેતા અને જમી પણ જાતે જ લેતા. એટલે પૂજારી આ વૃદ્ધ માજીને કહે છે કે તમે હજી એક દિવસ મંદિરમાં રોકાઈને આ પ્રકારનું કાર્ય કરો, પછી તમે તમારા ઘરે વયા જાજો. એટલે આ વૃદ્ધ માજી બહુ ભોળા હોય છે ને તે કહે છે કે કઈ વાંધો નહીં, હજી હું એક દિવસ રોકાઈશ અને ભગવાનનું પૂજા કરીશ, તેમને જમાડીશ, હજી એક દિવસ હું કરી લઈશ. એટલે બીજે દિવસે સવારે જ તે જ્યારે ભગવાનને સ્નાન કરાવવાનું હોય છે એટલે આ વૃદ્ધ માજી એક ડોલ લઈને આવે છે અને મંદિરમાં મૂકે છે અને કહે છે કે તમે તમારી જાતે જ નાહી લ્યો. એટલે આ બધું દ્રશ્ય પેલો પૂજારી છુપાઈને જોતો હોય છે કે જે આ વૃદ્ધ માજી કહે છે તે સાચું છે કે કેમ. એટલે જ્યારે વૃદ્ધ માજી કહે છે ઠાકોરજીને કે તમે જાતે જ નાહી લો, એટલે ભગવાન પ્રસન્ન પ્રગટ થાય છે અને જાતે જ નાવા લાગે છે. આ બધું દ્રશ્ય પેલો પૂજારી જોતો હોય છે. પછી આ માજી કપડાં લઈને આવે છે અને કહે છે કે તમે તમારી જાતે જ કપડાં પહેરી લેજો ને તૈયાર થઈ જજો, ચાંદ ચંદનનો ચાંદલો લગાવીને તૈયાર થઈ જજો. એટલે ભગવાન તે પ્રમાણે જ બધું કરે છે અને આ બધું દ્રશ્ય જોઈને પૂજારીની આંખમાં આંસુ આવી જાય છે. પછી પૂજારી આંખમાં આંસુ આવતાની સાથે જ તે ભગવાનના ચરણોમાં પડી જાય છે એટલે ભગવાન તરત જ અંતર ધ્યાન થઈ જાય છે.
પછી તે આ વૃદ્ધ માજીના ચરણોમાં પડી જાય છે અને વૃદ્ધ માજીને કહે છે કે તમારી સેવામાં અને મારી સેવામાં એટલો જ ફરક છે કે મને સંપૂર્ણ ઈશ્વર ઉપર ભરોસો નહોતો અને તમે પૂરા દિલથી, પૂરા ભરોસાથી ઈશ્વરની સેવા કરતા હતા, એટલે તમને ભગવાને દર્શન દીધા અને તમારી સાથે જ મને પણ ભગવાનના દર્શન થયા જે મને ક્યારેય પ્રાપ્ત થઈ શકે તેમ નહોતા. એટલે દોસ્તો, ભગવાને પણ કહ્યું છે કે જે સાચા દિલથી, સાચી નિષ્ઠાથી અને નિસ્વાર્થ ભાવથી મારી સેવા કરશે તેને હું ચોક્કસથી દર્શન દઈશ. જો ખોટા આડંબર કરશે, જે ખોટો માભો દેખાડશે તેને હું ક્યારેય પણ દર્શન નહીં દઉં. જે નિસ્વાર્થ ભાવથી ભલે તે કાંઈ લઈને ન આવે તો પણ તેને હું દર્શન દઈશ.